કરીએ તો amreli જિલ્લામાં એક જ દિવસે બે અલગ અલગ દુષ્કર્મના ગુનાઓમાં બે પોલીસ કર્મીઓ સામે ફરિયાદ નોંધાતા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો છે. પ્રજાના રક્ષક ગણાતા પોલીસ કર્મીઓ દ્વારા દુષ્કર્મના આક્ષેપો સાથે ખુદ ખાખી વર્દી પર ઘાટો પડ્યો છે. બાબરા ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મી રવિરાજસિંહ ચૌહાણે એક 14 વર્ષની સગીરાને લગ્નના ભ્રમમાં રાખી 4 મહિનાથી શારીરિક સંબંધો બાંધ્યા હોવાની ફરિયાદ તેના પિતાએ નોંધાવી છે. સોશિયલ મીડિયામાં સંપર્ક સાધી અપહરણ તથા દુષ્કર્મ આચર્યો હોવાના આક્ષેપ છે. તો બીજી તરફ amreli હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મીએ સાવરકુંડલાની 30 વર્ષીય મહિલાને લગ્નની લાલચ આપી વારંવાર શારીરિક સંબંધો બાંધ્યા હોવાનો ગુનો દાખલ થયો છે. બંને પોલીસ કર્મીઓ હાલ ફરાર છે. ASP દ્વારા માહિતી આપવામાં આવી કે બંને પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં જ તેઓની ધરપકડ થશે. આ બનાવોથી પોલીસ તંત્રની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે અને સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
બાબરા પોલીસ સ્ટેશનમાં FIR number 308/2025 under BNS અને પોક્સો હેઠળ રજીસ્ટર કરવામાં આવેલી છે, જેનામાં જે ગુનાની ટૂંક વિગતમાં ભોગ બનનાર તથા ફરિયાદી છે તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે તે પોતે પોલીસમાં નોકરી કરે છે અને ફરિયાદી અને ભોગ બનનારને તેના મમ્મીને હેરાન કરવાની ધમકી આપી અને તેની જોડે સ્નેપચેટમાં વાતો કરતા હતા અને ફરિયાદી જે છે અથવા ભોગ બનનાર છે તેમને તેમના જે કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ તેમને છાતીના ભાગે અડપલા કરી અને તેમની મરજી વિરુદ્ધ એક વખત શરીર સંબંધ બાંધી બળાત્કારનો ગુનો કરેલો છે. એની સિવાય જે બીજો કેસ છે એનામાં amreli સિટીમાં FIR number 513/2025 જે BNS under register કરવામાં આવેલી છે અને તેનામાં જે ગુનાની ટૂંક વિગત એવી રીતના છે કે જે ફરિયાદીના જણાવ્યા અનુસાર જે આરોપી છે એ પોલીસમાં હોય છે અને જે ફરિયાદી છે એની જોડે એક વર્ષથી ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એને લગ્ન કરવાની પ્રોમિસ આપેલી હતી, પરંતુ એ લગ્ન કરવાની લાલચ આપી એની જોડે અવારનવાર શરીર સંબંધ બાંધેલું હતું અને એક વખત એને લાફો મારી અને જે ગુનો કર્યો છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલું છે. હાલમાં આ જે બંને પોલીસ કર્મીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે.